વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના ભક્તની ક્યારેય પણ ઉપેક્ષા ન કરવી એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ ભગવદ ભક્તો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. સર્વપ્રથમ ભક્તની વ્યાખ્યા શું થાય એના પર વિચાર કરીએ. તો ભક્તની વ્યાખ્યા કરતા સંસ્કૃત કોશકારો કહે છે કે જે સેવવા યોગ્ય હોય, પૂજવા યોગ્ય હોય એને ભક્ત કહેવામાં આવે છે. આ પ્રમાણે ભક્તની વ્યાખ્યા કોશકારોએ કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 62મા વચનામૃતમાં કહે છે કે આ સંસારને વિશે ભગવાનને ભગવાનના ભક્તોનો તો મહિમા અતિશય મોટો છે કે ગમે તેવો પામરને પતિત જીવ હોય પણ ભગવાનને ભગવાનના ભક્તોનો આશ્રિત થાય તો તે જીવ કૃતાર્થ થઈ જાય છે. એવો ભગવાનને ભગવાનના ભક્તોનો મહિમા છે. માટે જેને ભગવાનના ભક્તની સેવા પ્રાપ્તિ થઈ તેને તો નિધડક રહેવું જોઈએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે પોતાના ભક્તોના મહિમાને કહે છે અને વધારામાં કહે છે કે જે ભગવત ભક્તને ભગવાનના ભક્તની સેવા મળી ગઈ એણે તો નિધડક રહેવું, અર્થાત કે કાળ છે, કર્મ છે, માયા છે, એનાથી પણ ભય ન પામવું. એનું કારણ એ કે પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન એ પોતાના ભક્તની સેવાથી જેટલા પ્રસન્ન થાય છે એટલા તો પોતાની સેવા કરવાથી પણ પ્રસન્ન નથી થતા. ભગવાનને ઋણાનુબંધી બનાવવા માટેનો એક જ સૌથી મોટો ઉપાય છે અને એ ઉપાય છે ભગવાનના ભક્તની સેવા. રામાયણમાં ચાર મુખ્ય પાત્ર છે: ભગવાન શ્રી રામ, ભરતજી, લક્ષ્મણજી અને શત્રુઘ્નજી. એમાં ભગવાન શ્રી રામની અંદર સામાન્ય ધર્મ છે, લક્ષ્મણજીમાં વિશેષ ધર્મ છે, કારણ કે એમાં આગ્રહ જોવા મળે છે. લક્ષ્મણજી ભગવાન શ્રી રામ જ્યારે ત્યારે એઓ ભગવાન શ્રી રામ સાથે જવાની જીદ કરે છે અને ભગવાન શ્રી રામની ઈચ્છા ન હોવા છતાં એઓ લક્ષ્મણજીને પોતાની સાથે વનમાં લઈ જાય છે. એટલે લક્ષ્મણજીના જીવનની અંદર સેવાની અંદર આગ્રહ જોવા મળે છે, એટલે એમનો એ ધર્મ વિશેષ ધર્મ છે. ત્યારબાદ ભરતજી, ભરતજીની અંદર વિશેષ તર ધર્મ છે. એઓ ભગવાન શ્રી રામની આજ્ઞા અનુસાર રહે છે. ભગવાન શ્રી રામે કહ્યું કે તમારે અયોધ્યામાં રહેવાનું છે અને રાજકાજ સંભાળવાનું છે. ભરતજી માની ગયા છે, એટલે એમની અંદર આગ્રહ જોવા નથી મળતું, તો એ વિશેષ તર ધર્મ છે. જ્યારે શત્રુઘ્નજી, શત્રુઘ્નની અંદર વિશેષ તમ ધર્મ છે, કારણ કે એવો ભરતજીની સેવાની અંદર જોડાયા છે. ભરતજી પરમ ભાગવત છે અને શત્રુઘ્નજી જ્યારથી સમજતા થયા તે દિવસથી ભરતજીની સેવાની અંદર જોડાયા છે. લક્ષ્મણજી અને સીતાજી ભગવાન શ્રી રામની સેવામાં જોડાયા છે, જ્યારે શત્રુઘ્નજી ભરતજીની સેવામાં જોડાયા છે અને એટલે માટે એમનો ધર્મ વિશેષ તમ ધર્મ છે. આ પ્રમાણે વાલ્મીકી રામાયણની ટીકાની અંદર ગોવિંદરાજ સ્વામીજી કહી રહ્યા છે. એટલે ભગવાનના ભક્તની સેવા કરવી એ સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 63મા વચનામૃતમાં પણ કહે છે કે જીવને બલવાન કરવો હોય તેને તો ભગવાન કે ભગવાનના ભક્તને મન કર્મ વચને શુદ્ધ ભાવે કરીને સેવવા, અર્થાત કે એમની સેવા કરવી. જે ભગવત ભક્તએ પોતાના જીવનની અંદર ભગવદ માર્ગની અંદર શીઘ્રાતિ શીઘ્ર આગળ વધવું હોય તો એણે મન, કર્મ અને વચને કરીને ભગવાનને ભગવાનના ભક્તની સેવા કરવી અને એમાં પણ વિશેષ રૂપે ભક્તની સેવા કરવી.
કારણ કે ભગવાનના એકાંતિક ભક્ત છે તેની ભક્તિ તો સ્વયં ભગવાન કરતા હોય છે. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 86મા અધ્યાયમાં સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાન ભક્ત ભક્તિમાન, અર્થાત કે જે પ્રમાણે ભગવત ભક્ત ભગવાનની ભક્તિ કરતા હોય છે તે જ પ્રમાણે ભગવાન પણ પોતાના ભક્તની ભક્તિ કરતા હોય છે. આવો મહિમા ભક્તોનો બતાવેલો છે. પરંતુ અમુક લોકોનો એવો સંકુચિત સ્વભાવ હોય છે કે કદાચ એ લોકો કોઈક સ્થાનમાં ગયા હોય અને ભગવત ભક્તો એની પાસે કંઈક યાચના કરે, એ સ્થાનની અંદર રહેવાની યાચના કરે કે બીજી કોઈ યાચના કરે, તો એ લોકો પોતાના સ્વાર્થને અર્થે એને પણ નન્નો ભણતા જોવા મળે છે. પરંતુ આપણા વિશિષ્ટાદ્વૈત મતના પૂર્વ આચાર્યો એ લોકોએ સમય આવતા પોતે કષ્ટ વેઠીને ભગવાનના ભક્તને સુખી કરેલા હતા. આ સંબંધમાં વિશિષ્ટાદ્વૈત મતની પરંપરામાં 12 અલવારોમાં સર્વપ્રથમ અલવાર સરયોગી, એના જીવનનો એક પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. જે પ્રસંગ અવલોકન કરવાથી આપણે બધાને પણ ભગવાનના ભક્તનું મહાત્મ્ય યથાર્થપણે જાણવા મળશે.
એક સમયની વાત હતી, સરોયોગી નામના અલવાર સ્વચ્છંદ રીતે પૃથ્વી પર વિચરણ કરતા કરતા તિરુકોઈલુર નામના ક્ષેત્રમાં આવ્યા. એ દિવસે આ તિરુકોઈલુર નામના સ્થાનમાં જે ભગવાનનું મંદિર હતું એ મંદિરમાં પૂજા ઇત્યાદિ કરીને એઓ રાત્રિ વિતાવવાને અર્થે એક પર્ણકુટીમાં પ્રવેશ કરે છે અને ત્યાં પર્ણકુટીમાં એઓ સુતા સુતા ભગવાનનો જાપ કરતા હોય છે. એવા જ સમયમાં ભૂત યોગી નામના અલવાર એ સ્થાન પર આવી જાય છે.
અને એવો પર્ણકુટીની બહાર રહેતા થકા જ સાદ પાડે છે કે આ પર્ણકુટીમાં કોઈ છે, અમારે અહીં રહીને રાત વિતાવવી છે. ત્યારે અંદરથી સરોયોગી કહે છે કે હા, તમારું સ્વાગત છે. આ પર્ણકુટીમાં એટલી જગા છે કે એક માણસ આરામથી સૂઈ શકે છે અને બે માણસ બેઠા બેઠા ભગવાનનું સ્મરણ કરી શકે છે. તમે અંદર આવો. સરોયોગીની વાત સાંભળી ભૂતયોગી અંદર પધારે છે અને બંને જણા પરસ્પર ભગવાનની ચર્ચા કરતા રાત્રિ વ્યતીત કરતા હોય છે. એવા સમયમાં ત્રીજા યોગી, ત્રીજા અલવાર મહદયોગી એવો પણ તિરુકોઈલુર નામના સ્થાનમાં ભગવાનના દર્શન કરવાને અર્થે આવે છે. ભગવાનના દર્શન કરી એવો રાત્રિ વિતાવવાને અર્થે આજ પર્ણકુટીની પાસે આવે છે અને પર્ણકુટીની બહાર ઊભા રહી એવો સાદ કરે છે કે પર્ણકુટીની અંદર કોઈ છે, અમારે રાત્રિ વ્યતીત કરવી છે. ત્યારે સરોયોગી અને ભૂતયોગી અંદરથી કહે છે કે હા, તમે અંદર પધારો. આ પર્ણકુટીમાં એટલી જગા છે કે એક વ્યક્તિ શાંતિથી સૂઈ શકે છે, બે વ્યક્તિ બેઠા બેઠા શાંતિથી ભગવત સ્મરણ કરી શકે છે અને ત્રણ વ્યક્તિ ઊભા ઊભા રહી શકે એટલી જગા છે. એ લોકોએ ના નથી પાડી કે આ પર્ણકુટીમાં કોઈ જગા નથી, એના સ્થાન પર કોઈ બીજો હોય તો તરત ના પાડી રહી. પરંતુ આ લોકો ભગવાનના ભક્ત હતા અને દરેક ભૂત પ્રાણીની અંદર એ લોકો ભગવાનના દર્શન કરતા હતા. એને મન ભૂત પ્રાણી માત્ર એ ભગવાનનું સ્વરૂપ છે, એટલે પોતે કષ્ટ વેઠીને પણ એ બીજાને સુખી કરવા માટે તૈયાર થયા છે. શ્રીમદ ભાગવતની અંદર સુખદેવજી મહારાજ કહે છે કે પોતે કષ્ટ વેઠીને અન્યને સુખી કરવા એ દરેક હૃદયમાં રહેલા ભગવાનની બહુ મોટી સેવા છે. આ વાત દરેક જણાએ આત્મસાત કરવા યોગ્ય છે. દરેક ભૂત પ્રાણી માત્રની અંદર એ પરમાત્મા બિરાજમાન છે. કોઈ પણ ભૂત પ્રાણી માત્રનો આદર કરવો એ પરમાત્માનો જ આદર કરવા બરાબર છે. અલવારો આ જ્ઞાન ધારણ કરતા હતા. અને એટલે માટે જ્યારે મહદ યોગી આવ્યા ત્યારે એઓએ એમનું પણ સ્વાગત કર્યું અને ત્રણેય જણા ઊભા ઊભા પરસ્પર ભગવાનની ચર્ચા કરતા હતા. એવા સમયની અંદર એ લોકોને ભાસ થયો કે આ પર્ણકુટીની અંદર અમે ત્રણ જણા છીએ, પરંતુ અમારી સાથે કોઈ ચોથો વ્યક્તિ પણ આ પર્ણકુટીની અંદર છે. એ લોકો વિચાર કરવા લાગ્યા કે આ ચોથો વ્યક્તિ કોણ છે પર્ણકુટીની અંદર? એટલે એ લોકોએ પોતાની યોગ દ્રષ્ટિથી જોયું તો સાક્ષાત શ્રીમન નારાયણ ભગવાન એ ત્રણની મધ્ય બિરાજમાન હતા. અને એ લોકો જે પરસ્પર ભગવત ચર્ચા કરતા હતા એ ભગવત ચર્ચાને એવો શ્રવણ કરતા હતા. પુરાણોની અંદર કહ્યું છે, નાહમ વસામી વૈકુંઠે યોગીના હૃદય ન ચ મદભક્ત યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. એક દિવસ દેવર્ષિ નારદ વૈકુંઠ લોકમાં વધારે છે, પણ આજે વૈકુંઠ લોકમાં વૈકુંઠનાથ છે નહીં. માતા લક્ષ્મીજીને પૂછે છે કે માતા, પ્રભુ ક્યાં પધાર્યા છે? ત્યારે માતા કહે છે કે તો આજે કહ્યા વગર ગયા છે, માટે તમે જ શોધી લો. દેવી લક્ષ્મીજી બધું જાણે છે, કારણ કે જે પ્રમાણે પુષ્પથી એની પરાગ પૃથક નથી હોતી, તે જ પ્રમાણે લક્ષ્મીજી પરમાત્માથી પૃથક નથી. પુષ્પ અને પરાગ ભિન્ન છે, પરંતુ એકબીજા વગર એ રહી નહીં શકતા. તે જ પ્રમાણે લક્ષ્મીજી અને ભગવાનનો સંબંધ છે. દેવર્ષિ નારદ ભગવાનની શોધ કરતા કરતા ત્રિલોકીમાં ફરી રહ્યા છે અને ફરતા ફરતા એવો એક નિર્જન સ્થાનમાં આવે છે જ્યાં મંદિર હતું અને મંદિરની અંદર કેટલાક વૈષ્ણવો ઉચ્ચ સ્વરે ભગવાનનું કીર્તન કરતા હતા અને શ્રીમદ નારાયણ ભગવાન બેઠા બેઠા એ કીર્તન સાંભળતા હતા. શ્રીમદ નારાયણ ભગવાને જોયું કે દેવર્ષિ નારદજી પધારેલા છે. દેવર્ષિ આવે છે, ભગવાનને વંદન કરે છે અને કહે છે કે પ્રભુ, હું તમને ત્રિલોકીની અંદર શોધી વળ્યો, પરંતુ તમે અહીં બેઠેલા છો. ત્યારે શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે નાહમ વસામી વૈકુંઠે યોગીના હૃદય ન ચ મદભક્ત યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, હું વૈકુંઠ લોકની અંદર વાસ નથી કરતો કે નથી યોગીઓના હૃદયમાં રહેલો, પણ જે સ્થાન પર મારા ભક્તો પ્રેમપૂર્વક મારું કીર્તન કરતા હોય, સત્સંગ કરતા હોય, મારું સ્મરણ કરતા હોય, ત્યાં હું બિરાજમાન હોઉં છું.
સરોયોગી, ભૂતયોગી અને મહદયોગી પ્રેમપૂર્વક ભગવાનની ચર્ચા કરતા હોય છે ને ત્યાં શ્રીમદ નારાયણ ભગવાન એની ચર્ચા સાંભળવા માટે આવેલા હોય છે. એ ત્રણેય જણાએ જોયું કે શ્રીમદ નારાયણ ભગવાન તો અમારા મધ્યમાં બિરાજમાન છે. શ્રીમદ નારાયણ ભગવાને એમને દર્શન આપ્યા. ત્રણેય જણા ભગવાન શ્રીમદ નારાયણના ચરણમાં ઢળી પડે છે. ભગવાન જ્યારે એઓને ઊભા કરે છે, એમનું આલિંગન કરે છે અને કહે છે કે તમે અમારી પાસે વરદાન માગો. ત્યારે આ ત્રણેય જણા એવું કહે છે કે હે પ્રભુ, તમારા ગુણગાનનો અમારાથી ક્યારેય ત્યાગ ન થાય, આ જ વરદાન અમો તમારી પાસે માંગીએ છીએ. આ પ્રમાણે જ્યારે આ ત્રણેય અલવારોએ વરદાન માગ્યું ત્યારે શ્રીમદ નારાયણ ભગવાન એવું પ્રત્યે બોલ્યા કે મારા પ્યારા ભક્તો, તમે બધાએ મને તમારા પ્રેમ પાસમાં બાંધી દીધો છે, માટે હું તમારા હૃદયને છોડીને ક્યાં જાઉં? માટે હવે તમે બધા જીવોને મારા પ્રેમનું મારું મહાત્મય બતલાવો અને આ લોકનું કાર્ય પૂર્ણ કરી તમે પુનઃ મારા વૈકુંઠ લોકમાં આવી જજો. જે સમયે શ્રીમદ નારાયણ ભગવાને એમને દર્શન આપ્યા એ જ સમયે આ ત્રણેય અલવારોના મુખમાંથી સ્તુતિ નીકળેલી હતી. 100 પદોની અંદર એ લોકોએ શ્રીમદ નારાયણ ભગવાનની સ્તુતિ કરી, જે 100 પદોની અંદર ઋગ્વેદનો સાર છે.
આ પ્રમાણે સરયોગીએ પોતે કષ્ટ વેઠીને ભગવાનના ભક્તને સુખી કરેલા હતા. પોતે એક જ એવો પર્ણકુટીમાં રહી શકે એટલી જગા હતી, પરંતુ જ્યારે ભૂતયોગીને મહદયોગી આશરો માગવાને અર્થે એની પાસે આવ્યા તો એઓએ એને પણ જગા આપી. માટે આપણે પણ યદ્યદ આચરિત શ્રેષ્ઠ તત્તદ એવ ઇતરે જનઃ, ભગવદ્ ગીતામાં ભગવાને જે પ્રમાણે કહ્યું છે કે જેવું જેવું શ્રેષ્ઠ પુરુષો આચરણ કરી ગયા હોય તેવું જ એના પછીના કનિષ્ઠ પુરુષો આચરણ કરે છે. આપણે પણ આપણા જીવનમાં આપણા પૂર્વાચાર્ય સરયોગીએ જે પ્રમાણેનું આચરણ કરેલું છે તે જ પ્રમાણેનું આચરણ આપણે પણ અપનાવવાનું છે. આપણે પણ કોઈ ભગવત ભક્તને જો આશરો આપવાનો સમય આવે તો એને પણ આશરો આપવો જોઈએ, કારણ કે એ જ વૈષ્ણવનો ધર્મ છે.
ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 63મા વચનામૃતમાં કહે છે કે સંસારમાં પંચ મહાપાપના કરનારાનો કોઈ દિવસ છૂટકો થાય, પણ ભગવાનના ભક્તના દ્રોહના કરનારાનો કોઈ દિવસ છૂટકો થતો નથી. માટે ભગવાનના ભક્તની જે સેવા કરવી તે બરોબર કોઈ પુણ્ય નથી, ને ભગવાનના ભક્તનો દ્રોહ કરવો તે બરોબર કોઈ પાપ પણ નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભગવાનના ભક્તોનો દ્રોહ કર્યા બરાબર કોઈ મોટું પાપ છે જ નહીં. ભગવાનના ભક્તને આશરો ન આપી એની ઉપેક્ષા કરી દેવી એ પણ એક પ્રકારનો દ્રોહ જ છે. ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણના ભગવદ ભક્તો પર કેવલ શ્રીમન નારાયણ ભગવાનનું જ શાસન ચાલે છે, બીજા કોઈનું શાસન નથી ચાલતું. શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંદમાં પૃથુરાજાની કથા આવે છે. ત્યાં સ્પષ્ટ રૂપે સુખદેવજી મહારાજ કહે છે કે સંપૂર્ણ જગતની ઉપર ભૂત પ્રાણી માત્ર પર પૃથુરાજાનું શાસન હતું, પરંતુ એક બ્રાહ્મણ અને ભગવાનના ભક્ત પર એનું શાસન ન હતું. એનું કારણ કે બ્રાહ્મણો પર અને ભગવાનના ભક્તો પર કેવલ ને કેવલ શ્રીમન નારાયણ ભગવાનનું શાસન ચાલતું હોય છે. એ જ પ્રમાણે ભક્તો, ભગવાનના ભક્ત જે છે એ કોઈ સામાન્ય નથી, પરંતુ એ શ્રીમન નારાયણના આશ્રિત છે. માટે એવો ઉપેક્ષા કરવા યોગ્ય નથી, પરંતુ આદર કરવા યોગ્ય છે. માટે હંમેશા એનો આદર કરજો. તમારી ઉપર પરબ્રહ્મ પરમાત્મા અતિશય પ્રસન્ન રહે છે, કારણ કે ભગવાન પોતાના ભક્તની સેવા કરવાથી જેટલા પ્રસન્ન થાય છે એટલા તો પોતાની સેવા કરવાથી પણ પ્રસન્ન થતા નથી. અને આ વાત ભગવાન સ્વામિનારાયણે
ગઢડા મધ્યના 28મા વચનામૃતમાં પોતાના સ્વમુખે કહેલી છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે, જે ભગવાનના ભક્તની સેવા ચાકરી કરે તે ઉપર તો અમારે અતિશય રાજીપો થઈ જાય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તની સેવાનું મહાત્મય પોતાના સ્વમુખે બતાવેલું છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે મારા ભક્તની જે સેવા ચાકરી કરે છે તેના પર તો અમારો અતિશય રાજીપો થઈ જાય છે. માટે જે લોકોએ ભગવાનને રાજી કરવા હોય તેઓએ ભક્તની સેવા કરવી, આ જ સિદ્ધાંત વાર્તા છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.